જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મારું નામ છે જીતેન્દ્ર અને મારી ચેનલનું નામ છે Chhoro Gujaratno. જો આ બધા કેમ્પ ચાલુ થઈ ગયા છે. બધા કેમ્પ તમે જુઓ હો એ ખેરાલુ રોડ ઉપર હી ઈકણ જ એક અમારો કેમ્પ લાગેલો ક્ષત્રિય ઠાકોર સેનાનો. ઈકણ અમારી એલઈડી લગાવેલી હ. તો રાતે મસ્ત પ્રોગ્રામ હોય તો તમે જોવા આવો તો આવજો અને કમેન્ટમાં જય અંબેમાં લખી દેજો. જો આ વસ્તી બધી જાય હ, આ બધી વસ્તી હેડીને પગપાળા અંબાજી યાત્રા જાય હ. હજી તો ઘણી બધી વસ્તી આગળ આવશે, તમે વિડીયોમાં જોજો. આ જો પબ્લિક તો ચાલુ થઈ ગઈ હેડવાની અને મોટા ભાગના આ કેમ્પે ચાલુ થઈ ગયા. જો બીજો કેમ્પ આવ્યો, આ એના બાજુ બીજો કેમ્પ, એવા તો ઘણા બધા કેમ્પો તમને અલગ અલગ જોવા મળશે. ખાવાનું, રહેવાનું, નાહવાનું, મેડિકલ સેવા, બધી સેવાઓ તમને આ બધા કેમ્પોમાં મળી રહે. ચા, પાણી, નાસ્તો બધું મળી રહે. આ બધા કેમ્પોમાં અલગ અલગ હોય. કોઈ જગ્યાએ ખમણ હોય, કોઈ જગ્યાએ ગુજરાતી થાળી હોય, કોઈ જગ્યાએ નાહવાનું હોય, કોઈ જગ્યાએ ઊંઘવા માટે ખાટલાય મેલેલા હોય. એટલે તમે હોય થઈને હેડો તો તમારે કોઈ તકલીફ પડશે નહીં. જો અંબાજી તમે હેડીને જતા હોય અને ખેરાલુ થઈને જતા હોય તો આ રોડ ઉપર બધા આ બધા કેમ્પ દેખો, એટલે કેમ્પ આવશે. જો આ મહાપ્રસાદ સેવા કેમ્પ આવ્યો, એવા અલગ અલગ બધા નોમના કેમ્પો આવી જાય. પોણીનું બોણીનું બધું સેવાઓ તમને વખાણ મળી જાય. જો આ પાછો બીજો કેમ્પ આવ્યો, થોડા જ આગળ જઈને આ બીજો કેમ્પ આવી ગયો. થોડા થોડા દૂર જ કેમ્પ બી બધા, વધારે આગા કેમ્પ નહીં. અને જો વસ્તી તો ઢગલો હેડે વસ્તી, ખૂબ વસ્તી હેડે અંબાજી માટે તો. બધી વસ્તી જબ્બર હેડે વસ્તી તો. સંગે ઘણા જોઈએ આ રોડ ઉપર તો. હા, આ જુઓ, આર્યો અમારો કેમ્પ હ, એકણ અમારા એલઈડી લાગેલી હ. જો આ બહુ મોટો વિશાળ કેમ્પ હ. જો એક બાજુ મમો ઊંઘવા માટે નહીં અને એક બાજુ ખાવાની સુવિધા હ. જો આ તમે ઓમો જો, ઓમો ઊંઘવાનું ચાલુ થઈ જાય, ઉદ્ઘાટન કેમ્પનું થઈ ગયું હ. એટલે ઓયકણ તમે આવો તો ઊંઘવા માટેની મસ્ત સુવિધા ઓયકણ મળી જાય. જો ઓના અંદર બધું ઊંઘવાનું રહેવાનું બધી સુવિધા. રાતે તમે વતી નીકળો ને ઊંઘવું હોય તો એકણ ઊંઘે ગો. ખાટલા બાટલા બધા મસ્ત લાગેલા છે, ઓયકણ આવી જજો તમારું ઊંઘવું હોય તો. અને પંખા બંખા બધી સુવિધા હોય કણ હા. ખાવાની સુવિધા હોય કણ હા. જો એ તમને બતાવું આગળ જઈને કે ખાવાની સુવિધા કઈ બાજુમાં. જો આ બધું કોમકાજ ચાલુ જ છે, પણ તમે આવશો એટલે તો ચાલુ થઈ જાય. જે આ તમે જગ્યા જુઓ એ કણ તમને ખાવાનું મળી રહે. ખાવા માટે મસ્ત મસ્ત વસ્તુ હોય, બધી મસ્ત સારી સારી વસ્તુઓ ખાવામાં તમને મળી રહે. આ જો એકણ બધું ખાવાનું મળી રહે. બુફે સિસ્ટમ જ છે, એટલે તમારે જે ખાવું હોય પ્રસાદી લઈ લેવાની. બગાડ ખાવાનો કોઈને કરવો નહીં, જેટલું ખાવું એટલું લેવાનું, ખાલી બગાડ ખાવાનો કરવાનો નહીં. આ જો આ બધું વોટરપ્રૂફ મંડપ, એટલે ગમે જો વરસાદ આવશે તો તમને નડશે નહીં હોય કણ. ગમે જો વરસાદ આવે તો તમે અંદર શાંતિથી બેહીને ખાઈ શકશો અને બાજુમાં ઊંઘવું છે તો તમે એ કણી ઊંઘી શકશો. આ જો બધા કાર્યકર્તાઓ હી. આ જો આ કેમ્પ લાઇટિંગનું કામકાજ બધું ચાલુ જ છે.
આ જો બધી પબ્લિક ઘણી આવી હ. હજી તો સવારે બધી પબ્લિક આવી હતી, ઉદ્ઘાટન હતું સવારે એટલા માટે. આ જો એકણ માતાજીનું આરતી બારતી બધું એકણ થાય. એટલે તમે ખાલી કમેન્ટમાં જય અંબેમાં લખી કાઢજો અને તમે હેડતા હોય તો કમેન્ટમાં લખજો કે તમે ચિયા ગામથી હેડો હો અંબાજી. અને આવો તો આ ખેરાલુથી થોડો આગળ હ, સાંઈબાબાના મંદિરના હોમાં એકણ જ આ કેમ્પ હ. અને આ કેમ્પ બહુ મોટો હ. જય માતાજી લખી દેજો ખાલી કમેન્ટમાં. આ જો આરતી ચાલુ હોય કણ. અને આ સાઈડમાં તમે જો કણ બેહવાની સુવિધા, બધા મહેમાનો આવવા નહીં રાતે એના માટે હ. આ હોમમાં જે જો એ જગ્યાએ અમારે એલઈડી લાગવાની હ. આ જગ્યાએ બધા અલગ અલગ કલાકારો આવવાના, રોજ રાતે અલગ અલગ કલાકારો આવશે, બધા મોટા અને બધા કલાકારો આવશે, બધા નોમચીન કલાકારો જ આવવાના છે. બધા સારા સારા કલાકારો રાતે આવશે, એટલે તમે પણ જોવા આવવું હોય તો આવી જજો. જો સ્પીકરો બધું મારેલું હોય અને લાઇટિંગનું બધું હોય, જો સ્પીકર ઉપર મારેલા હે. મસ્ત સ્ટેજ પ્રોગ્રામ થાય હોય, બધા કલાકારો મસ્ત મસ્ત આવશે. જો ઉપર એલઈડી લગાવી, અમારે એલઈડી લગાવેલી, હજી થોડી લગાવવાની બાકી, હાલ તો ખાલી એટલી જ લગાવી, હજી થોડી લગાવવાની બાકી એલઈડી. જો લાઇટિંગ વાળી એનું કામકાજ કરી, હજુ બધું રિધમનું બધું સેટ થઈ ગયું હે, ચંક બપોરે ઉદ્ઘાટન હતું એના માટે. આ જો એલઈડીનો પાછળનો ભાગ, આ પાછળથી અમારે એલઈડી આવી ના દેખાય, બધું વાયરિંગ કરેલું હ, એ બધું વાયરિંગ કરેલું ને આ બધા વાયરિંગ કરી હાલ એલઈડીનું. જો બધા સ્ટેજ ઉપર લગાઈ જાય એલઈડી, ખાલી થોડી બાકી હ બે બાજુના સાઈડમાં લટકાવવા માટે. જો ખાવાનું તૈયાર થઈ ગયું, વઘારેલી ખીચડી, બુંદી, પૂરી ને શાક. હવે જો પબ્લિકે આવી જઈએ ખાવા માટે, પબ્લિક ચાલુ થઈ જાય એટલે ખાવાનું આવી જઈએ પબ્લિક તો ઘણી બધી પબ્લિક હેડ.